અરવલ્લી જિલ્લાના meghraj તાલુકાના છેવાડાનું ઉકરડી ગામ રોડ અને ગટરોથી પ્રજા હેરાન પરેશાન. meghrajના છેવાડાના ઉકરડી ગામમાં છેલ્લા પંદર વર્ષથી રોડ, પાણી અને પાણીના પ્રશ્નો, ગંદકીથી ઉકરડી ગામના લોકો ત્રાહિમામ. ગ્રામજનોનો આક્ષેપ છે કે છેલ્લા એક વર્ષથી ગટરનું કામ કર્યું છે, પણ ગટરો તદ્દન ખુલ્લી છે. કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? જ્યારે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ ગામ આદર્શ ગામમાં લીધેલ હોય છતાં વિકાસના નામે કંઈ જ ન હોય તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. આવનારા સમયમાં ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
મારું નામ ચમાર બાબુભાઈ હીરાભાઈ, ગામ ઉકરડી, પોસ્ટ કસાણા, પંચાયત કસાણા લાગે, તાલુકો meghraj, જિલ્લો અરવલ્લી. મારા ગામની અંદર છેલ્લા વીસેક વર્ષથી રસ્તાઓની બહુ સમસ્યા છે. વારંવાર સરકારના રજૂઆત કરવા છતાં, પંચાયતમાં રજૂઆત કરવા છતાં સરપંચ, સભ્યો પણ કોઈ કાને લેતા નથી. ગયા વર્ષે પણ મી- મીડિયામાં મેં આપ્યું હતું, તો પણ એનું કોઈ રિઝલ્ટ ના આવ્યું. મારું ગામ સોળ સત્તર સત્તર અઢારની અંદર કેન્દ્ર સરકાર પુરસ્કૃત દત્તક લીધેલું હતું. એમાં પણ મોટી મોટી વાતો કરતા કે સરકારી ઓફિસરો કે આટલી ગ્રાન્ટ આવશે, આટલી ગ્રાન્ટ આવશે. તો છેલ્લા ત્રણ વર્ષ પહેલાં મારે યાની કે વીસ એકવીસમાં વીસ લાખ મંજૂર થયા હતા અને એક રોડ એનો બનાવ્યો. તે પછી કોઈ નામ નિશાન છે નહીં. ગયા વર્ષે રોડની હાલત બહુ ખરાબ હતી. પંચાયતમાં સરપંચને રજૂઆત કરવાથી થોડો કોકરો નાખી દીધો અને સમસ્યા હલ કરી નાખી, એ રીતે ખુશ થઈ ગયા પંચાયતવાળા. આ સાલ પણ મ- બંને મારું ગામ સો ઘરની, સોથી સવા સો ઘરની વસ્તી છે. બે ફળિયા છે, એક નવો ફળિયો છે. તો દરેક ફળિયાની અંદર રોડની સમસ્યા, જો જો તો ચોમાસાની અંદર તો પગ મૂકવાની પણ જગ્યા હોતી નથી. અને અત્યારે હાલમાં જૂના ફળિયાની અંદર જે ગટર લાઈન બનાવેલી, એ ગટર લાઈનના જે ક- શું કહેવાય એનો, હા, ચેમ્બરો છે, ચેમ્બરો બધી તૂટી ગઈ છે. અને વારંવાર બાઇકોવાળા ખુદ એકવાર તો તલાટીની ગાડી પણ અંદર પડી હતી, છતાં પણ તલાટીએ કાને લીધું નહીં અને એની કોઈ સમસ્યાનું હલ કર્યું નહીં.
તો આપનું શું કહેવું છે, આવનારા ચૂંટણીના દિવસોમાં તમે શું કરશો?
આવનારી ચૂંટણીની અંદર કોઈ પણ ચૂંટણી હશે, સરપંચની હશે, ડેલિગેટની હશે, જિલ્લા સદસ્યની કે ધારાસભ્યની હશે, તો અમે મતનો બહિષ્કાર કરીશું.